ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના બંને બગીચાની અંદર ફૂલ ખીલા છે તે બતાવી રહ્યો છું. આ કરણના ફૂલ છે મિત્રો, તેમજ આ તગડીના ફૂલ છે મિત્રો. ચાલો મિત્રો, નાના બગીચાની અંદર વેલના ફૂલ પણ તમને બતાવી દઉં. તેમજ મિત્રો, સરસ મજાના બીજા પણ ફૂલ બતાવીશ. ચાલો મિત્રો, આપણા મોટા બગીચાની અંદર જાસૂદના ફૂલ પણ ખીલી ગયા છે તે પણ હું તમને બતાવીશ મિત્રો. તેમજ આપણા મોટા બગીચાની અંદર વેલ સાથે પણ સરસ મજાના બ્લુ એટલે કે વાદળી ફૂલ આવ્યા છે તે પણ હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના તગડાના ફૂલ પણ તમને બતાવી દઉં. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાના અલગ અલગ ફૂલ ઘણા બધા મેં તમને બતાવ્યા. ઉનાળાનો સમય હોવા છતાં પણ ઘણા બધા ફૂલ ખીલી રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી લઈને રસોડાની અંદર આવી ગયા છીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. આજની આપણી સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનું પંજાબી સ્ટાઇલ શાક બનાવવાનું છે મિત્રો, જેનું જે ગાંઠિયા અને કાજુનું પંજાબી શાક બનાવવાનું છે મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ તમને બતાવી દઉં. સૌપ્રથમ આપણે તાજા સરસ મજાના ઘરે જ બનાવેલા ગાંઠિયા લીધેલા છે.
તેમજ કાજુ છે, વાલી વાલી કોથમીર છે, પેપ્સી કપ છે, એક સૂકો કાંદો છે, બે ટમેટાં છે, તીખા મરચાં છે, સરસ મજાનો લસણનો ગાંઠિયો છે અને આપણા બગીચાનો સરસ મજાનો મીઠો લીમડો છે મિત્રો. તો ચાલો સરસ મજાનું આજે આપણે પંજાબી સ્ટાઇલ ગાંઠિયા અને કાજુનું સરસ મજાનું શાક બનાવીને ભાખરી સાથે સર્વ કરશું મિત્રો, જે આપણે આપણા બગીચામાં બેસીને જ જમશું. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે તે ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, તેનો સ્વાદ ભરપૂર હોય છે. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું પંજાબી સ્ટાઇલ ગાંઠિયા અને કાજુનું શાક જે બનાવી રહ્યા છીએ તેનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ આપણે ટમેટાં, તીખા મરચાં, પેપ્સિકમ મરચાંનું કટિંગ કરી રાખેલું છે. તો ચાલો તેલ આવી ગયું છે, તેમાં આખા જીરાથી વઘાર કરશું મિત્રો. થોડીક હિંગ. ચાલો મિત્રો, અંદર હવે મરચાં અને ટમેટાં પણ ઉમેરી દઈએ. સરસ મજાનું આપણે ગ્રેવી તૈયાર થઈ જાય ત્યાર પછી જ અંદર આપણે કાજુ અને ગાંઠિયા ઉમેરવાના છે મિત્રો. ચાલો સરસ રીતે આપણે ગ્રેવીને પાકવા તૈયાર કરીએ. ચાલો મિત્રો, સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, તેમજ થોડીક હળદર, ધાણા જીરું, તેમજ આપણે જે લસણીઓ ખાંડીને તૈયાર કરેલો છે મિત્રો તે પણ એની ચટણી ઉમેરી દઈએ, તેમજ ગરમ મસાલો પણ થોડોક ઉમેરી દઈએ, તેમજ લાલ મરચું પણ થોડુંક ઉમેરી દઈએ. સરસ મજાની આપણી ગ્રેવી પાકી જાય ત્યાર પછી જ આપણે તેની અંદર કાજુ અને ગાંઠિયા ઉમેરવાના છે મિત્રો. ચાલો મિત્રો, આપણી ગ્રેવી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, તો અંદર હવે કાજુ અને ગાંઠિયા ઉમેરી દઈએ મિત્રો. લે બતાવી દીધા. ચાલો મિત્રો, હવે કાજુ અને ગાંઠિયા અંદર ઉમેરી દઈએ છીએ આપણે, તે ઉમેરી દઈએ.
હવે તેને બેથી ત્રણ મિનિટ સુધી સરસ રીતે પાકી જાય ત્યાર પછી આપણું શાક તૈયાર થઈ જશે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવું કાજુ ગાંઠિયાનું શાક બનાવજો મિત્રો, કારણ કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. આપણા સબસ્ક્રાઈબને માન આપીને આપણે પંજાબી વિડીયા પણ બનાવવાનું ચાલુ કરેલ છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. બીજા પણ પંજાબી શાક આપણે બનાવવાના છીએ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું જે પંજાબી શાક બનાવી રહ્યા છીએ તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ભાખરી પણ તૈયાર કરી લઈએ મિત્રો. કારણ કે કાજુ ગાંઠિયાનું સરસ મજાનું જે પંજાબી સ્ટાઇલથી શાક બનાવશું તેની સાથે ભાખરી ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તમે પણ આ રીતે સરસ મજાનું શાક બનાવજો મિત્રો. ચાલો, સરસ મજાની આપણી ભાખરી દેશી ઘીથી ચોપડીને તૈયાર કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું કાજુ ગાંઠિયાનું શાક પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. તેની અંદર થોડી કોથમીર પણ ઉમેરી દીધી છે. તો ચાલો મિત્રો, હવે સરસ રીતે આપણી ભાખરી તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે થાળી તૈયાર કરીને જમવા માટે બેસશું મિત્રો, જે હું તમને થાળી બતાવીશ. અને ચોક્કસથી આવી નવી જ રીતે સરસ મજાનું આપણે શાક તૈયાર કરેલું છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું પંજાબી સ્ટાઇલથી ગાંઠિયા અને કાજુનું શાક તૈયાર થઈ ગયું છે. સાથે ભાખરી પણ આપણે બનાવી છે મિત્રો. તેમજ સરસ મજાનું કાંદાનું સલાડ પણ તૈયાર છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે સરસ રીતે તૈયાર કરેલું આપણું શાક અને ભાખરી જમી લઈએ. તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે. તો આપણી સ્ટાઇલ પ્રમાણે આપણા બગીચાની અંદર બેસીને જ આપણે સરસ મજાનું પંજાબી શાક જમશું મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ, સર્વ કરી લઈએ, ખાઈ લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને તમને બીજા પણ આવા પંજાબી શાક બનાવીને બતાવીશ મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.